પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકેનો હવાલો સંભાળતા વિકાસ સુંડાની આ પોસ્ટ પર વિધિવત નિમણૂક કરાઈ છે. આજે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા આઈપીએસ અને એસપીએસ કક્ષાના પચ્ચીસ અધિકારીની બદલીઓના આદેશ જાહેર થયા છે, જેમાં નિમણૂકની રાહમાં અને હાલ પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકનો હવાલો સંભાળતા વિકાસ સુંડાને ત્યાં જ વિધિવત નિમણૂક અપાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે માસ પૂર્વે ઓક્ટોબરમાં પશ્ચિમ પોલીસ અધિક્ષકના ઇન્ચાર્જ તરીકે શ્રી સુંડા આવ્યા હતા. આ પહેલા ચાર માસથી પોલીસ અધિક્ષકની જગ્યા ખાલી હતી. છેલ્લા બે માસ દરમિયાન નકલી વકીલ, હાથીદાંતની બંગડીઓ પકડવા તથા ગુમ વ્યક્તિની શોધન પ્રક્રિયા તેમજ માંડવી પોલીસના હુમલાખોરો સામે ગુજસીટોકની કડક કાર્યવાહી શ્રી સુંડાએ કરી તેની કામગીરીનો કડક રૂખ બતાવ્યો છે. ગાંધીધામ અહીંના ટાગોર રોડની સુંદરતામાં વધારો થાય તેવા ઉદ્દેશ્યથી કિરણ ગ્રુપ અને રોટરી ક્લબ દ્વારા ત્રીસ લાખના ખર્ચે સૌંદર્યકરણ કરાયું હતું, પરંતુ તેની જાળવણી ન થતાં વૃક્ષોના સ્થાને ઘાસ ઉગી નીકળ્યું છે. કેટલીક જગ્યાએ હોર્ડિંગ અને દબાણ ઊભા કરી દેવાયા છે, જેના લીધે સંસ્થાએ કરેલું આ ખર્ચ એળે ગયો છે. કચ્છની આર્થિક રાજધાની ગણાતા ગાંધીધામમાં ટાગોર રોડ પર દૈનિક હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. અન્ય રાજ્યોથી આવતા લોકો માટે આ માર્ગ નિર્ણાયક બની રહે છે, પરંતુ રસ્તા પર અનેક સ્થળોએ દબાણ ખડકાઈ જતા નગરની શોભામાં ઝાંખપ લાગી જાય છે. જેથી સંસ્થાઓ દ્વારા ટાગોર રોડ પર જુદા જુદા સ્થળોએ ફ્લોટ બનાવી તેમાં ફૂલ અને વૃક્ષોનું વાવેતર કરાયું હતું. થોડા સમય સુધી યોગ્ય જાળવણી થઈ હતી. પાછળથી આ કામગીરી વિસારે પાડી દેવાઈ હતી. સ્લોટમાં વૃક્ષો અને ફૂલના રોપાની માવજત ન થતાં ચોતરફ ઘાસ ઉગી નીકળ્યું છે. લોખંડની જાળી નીકળી ગઈ છે. ગુરુકુલ રોડ પાસે ફ્લોટમાં દબાણ ખડકાઈ ગયું છે. હોર્ડિંગ દૂર કરાયા બાદ પુનઃ થાંભલા ફ્લોટમાં ખડકી દેવાયા છે. રોટરી સર્કલ પર વાલ્વમાંથી પાણી ભરવામાં આવે છે. ખાનગી લક્ઝરી બસોને ધોવામાં આવે છે, જેના કારણે હેતુ સાર્થક થઈ શક્યો નથી. ત્યારે સંસ્થા દ્વારા ત્રીસ લાખનો ખર્ચ કરવા છતાં સંબંધિત વિભાગો તેની જાળવણી કરવામાં નીરસ રહ્યા છે. પરિણામે ટાગોર રોડની સુંદરતામાં ઝાંખપ ઊભી થઈ છે. આવા સંજોગોમાં ભવિષ્યમાં કોઈ સંસ્થા શહેરના વિકાસમાં સહભાગી થવા માટે આગળ નહીં આવે તેવો સૂર જાણકારો દ્વારા વ્યક્ત કરાઈ રહ્યો છે. રાજ્યના ગૃહ વિભાગના નોટિફિકેશન મુજબ ગાંધીનગરના સીઆઈડી ક્રાઇમ અને રેલવેના અધિક પોલીસ મહાનિદેશક આઈપીએસ એસ પંડ્યા રાજકુમારની બદલી કરીને ગાંધીનગરમાં કાયદો અને વ્યવસ્થાના અધિક પોલીસ મહાનિદેશકના સંવર્ગ પદ પર નિમણૂક કરવામાં આવી છે. આઈપીએસ શમશેરસિંહનો આગામી આદેશો સુધી અમદાવાદના એન્ટી કરપ્શન બ્યુરોના નિયામક પદનો વધારાનો હવાલો યથાવત રહેશે. જ્યારે અમદાવાદ સિટીના Special Commissioner of Police I P S Ajay Kumar ચૌધરીની બદલી ગાંધીનગરની ભૂતપૂર્વ કેડર પોસ્ટ મહિલા સેલના અધિક પોલીસ મહાનિદેશક તરીકે નિમણૂક કરવામાં આવી છે.